સમાન નાગરિક સંહિતા અંગે યુ સી સી સમિતિ દ્વારા ભુજમાં કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા સંદર્ભે યુસીસીની સમિતિના સભ્ય શ્રી સી એલ મીનાની ઉપસ્થિતિમાં આજે જિલ્લા કલેક્ટર કચેરી ભુજ ખાતે બેઠક યોજવામાં આવી હતી, જેમાં સમિતિ દ્વારા સમાજના વિવિધ સમુદાય, વર્ગો, સામાજિક ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ પ્રબુદ્ધ નાગરિકો પાસેથી સમાન નાગરિક સંહિતાના અમલીકરણમાં કયા મુદ્દાઓને સામેલ કરવા જોઈએ એ સંદર્ભમાં મૌખિક તથા લેખિત પ્રતિભાવો, સૂચનો મેળવવામાં આવ્યા હતા. સમાન નાગરિક સંહિતા મામલે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત સમિતિના સભ્ય શ્રી સી એલ મીનાએ બેઠકમાં કહ્યું હતું કે ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ શ્રી રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે. સમિતિના સભ્યો રાજ્યમાં તમામ જિલ્લાઓમાં જઈને યુસીસી અંગે રજૂઆતો સાંભળીને અભિપ્રાયો મેળવી રહ્યા છે. શ્રી મીનાએ ઉપસ્થિત સૌને યુસીસી વિશે વિગતવાર સમજણ આપી હતી, તેમજ તેના વિશે પ્રવર્તતી ગેરસમજ અંગે વિસ્તૃત વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે સમાન નાગરિક સંહિતા કોઈ જ્ઞાતિ કે સમાજના વિશેષ વર્ગને ટાર્ગેટ કરતી નથી. ઉપરાંત તે કોઈ ધર્મ કે સંપ્રદાયના રીતિ રિવાજને પણ સ્પર્શતી નથી. આ સમિતિએ ઉપસ્થિત પ્રબુદ્ધ લોકોને સમાન નાગરિક સંહિતાના કારણે ધર્મની સ્વતંત્રતા, લગ્ન પદ્ધતિઓ અંગેની વિવિધ ઉદ્ભવેલી ભ્રાંતિઓથી આશ્વસ્ત કર્યા હતા. શ્રી મીનાએ વધુમાં જણાવ્યું હતું કે યુસીસી ભારતીય સંસ્કૃતિ અને તમામ ધર્મોને આદર આપે છે. વિવિધ ધર્મ સંપ્રદાયમાં જોવા મળતા રીતિ રિવાજોને પણ યુસીસી આદર આપે છે. આ તકે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્યો સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી અનિરુદ્ધભાઈ દવે, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી તેમજ અન્ય રાજકીય, સામાજિક, ધાર્મિક અગ્રણીઓ તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ, સમાજના વિવિધ વર્ગના પ્રતિનિધિઓએ અને પ્રબુદ્ધ નાગરિકોએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, મિલકતના અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ તેમજ લિવ ઇન રિલેશનશીપમાં મહિલાઓના અધિકારો, નાણાકીય સહાય તેમજ વારસાના અધિકારોનું રક્ષણ જેવા વિષયો પર સમાન સિવિલ કોડ સમિતિ સમક્ષ પોતાના વિચારો રજૂ કર્યા હતા. રાજ્યનો કોઈપણ નાગરિક સમાન નાગરિક સંહિતા માટે વેબ પોર્ટલ પર અથવા સમાન સિવિલ કોડ સમિતિ ઓફિસ, કર્મયોગી ભવન, બ્લોક નંબર એક, વિભાગ એ, છઠ્ઠો માળ, સેક્ટર દસ એ, ગાંધીનગર, પિનકોડ નંબર આડત્રીસ વીસ દસ પર પોતાના મંતવ્યો અને સૂચનો પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી રજૂ કરી શકશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર, gandhidham મ્યુનિસિપલ કમિશનર શ્રી મિતેશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી દીપેશ ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ તથા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, વકીલ મંડળના પ્રમુખો, સામાજિક કાર્યકરો તેમજ વિવિધ સંસ્થાના અગ્રણીઓ, કોલેજના આચાર્યશ્રીઓ, ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી સમાન સિવિલ કોડ અંગે પોતાના સૂચનો, મંતવ્યો રજૂ કર્યા હતા.